સુરેન્દ્રનગરના એમ એલ દોશી સ્ત્રી ઉત્તર બુનિયાદી કોલેજમાં રક્ષાબંધનની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. પંદર વર્ષ પહેલા વઢવાણાના પૂર્વ ધારાસભ્ય અને હાલ પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશીએ વૃક્ષનું મહત્વ સમજી નવી નવો ચીલો ચાતર્યો હતો, જેમાં વૃક્ષોને પહેલા રાખડી બાંધવી અને પછી ભાઈને રાખડી બાંધવાનો ચીલો હતો. આજે પણ મહિલાઓ વૃક્ષને રાખડી બાંધી એક વૃક્ષ વાવનાની નેમ સાથે આ દિવસની ઉજવણી કરે છે. જ્યારે લોકો વૃક્ષોનું મહત્વ સમજે અને તેનું જતન કરે તે હેતુથી આ ઉજવણી કરવામાં આવે છે.
વૃક્ષને રાખડી બાંધવાનું એક સ્વપ્ન શરૂ કર્યું અને આ પર્યાવરણનું સંવર્ધન થાય, વૃક્ષને ભાઈ બનાવીને એક આપણું ઋણ અદા કરીએ એ મનમાં ભાવ સાથે શરૂ કરેલા વિચારને આજે પંદર વર્ષ થયા છે. પંદરમું રક્ષાબંધનના પૂર્વે વૃક્ષને રાખડી બાંધવાનો કાર્યક્રમ આજે એક સંસ્થાની અંદર એમ એલ દોશી બુનિયાદી અધ્યાપન મંદિરની અંદર કરવામાં આવ્યો છે. લગભગ આટલા વર્ષોની અંદર પંદરસોથી પણ વધારે મહિલાઓ આ કાર્યમાં જોડાઈ મારી સાથે, અને પહેલી જ ઇવેન્ટથી જે મારી સાથે જોડાયેલી ટીમ છે એ આટલા વર્ષો પછી પણ અમે સાથે અમારી આખી ટીમ આ કામ કરી રહી છે, એનો મને આનંદ છે.
અમે તો દર વર્ષે અમારા ભાઈને જ રાખડી બાંધીએ છીએ, પણ આ વર્ષ આ વર્ષે તો અમે અમારા કોલેજમાં વૃક્ષોને રાખડી બાંધી. અમને કંઈક નવાઈ લાગી કે આવો કાર્યક્રમ, અમને ઘણી બધી પ્રેરણા મળી કે આપણે વૃક્ષોનું જતન કરવું જોઈએ, વૃક્ષો વાવવા જોઈએ. અમે ભવિષ્યમાં જ્યારે શિક્ષક બનશું ત્યારે અમે અમારી શાળામાં પણ આવો કાર્યક્રમ યોજશું અને અમારા જે વિદ્યાર્થીઓ હશે તેમને પ્રેરણા આપશું કે તમે વૃક્ષોનું જતન કરો અને વૃક્ષોને રાખડી બાંધો. તમે તમારા ભાઈને રાખડી બાંધો એ પહેલાં વૃક્ષોને રાખડી બાંધો. આ કાર્યક્રમથી અમને ઘણું બધું શીખવા મળ્યું.